સ્વામી જીન્સ ટી શર્ટ પહેરે છે. અત્યારે હાલની તમે એની ગાડી તપાસ કરો, એમાંથી તમને જીન્સ ટી શર્ટની જોડીઓ મળશે બે, આધાર કાર્ડ બે મળશે, ગાંજો પણ મળી શકે છે.
હમ
અમને બેયને દુબઈ લઈ ગયા હતા.
હમ
સવારે એને મિટિંગ કરાવી, સાંજે અમારે મિટિંગ થઈ.
સ્વામી તમને દુબઈ લઈ ગયા હતા?
હા હા,
હમ હમ
આ લોકોની મોડસ ઓપરેન્ડી છે આખી કે પૈસા ભેગા કરવા, જાડુ આવે તો પાછા દઈ દેવા. એ ત્રણ નહીં, લગભગ જો આંખ જો તપાસ કરવામાં આવશે તો દોઢસો બસો કરોડ સુધી જશે. અત્યારે હાલના જ gujarat રાજ્યના એક અમરેલી ગ્રામ્યના એમએલએ સાહેબ છે, એના સગા વેવાઈનું પણ કરી નાખ્યું છે. ઈ પણ છેલ્લા ત્રણ મહિનાથી મથે છે, એને પણ પૈસા નથી આપતા. તેઓને એવું કહે કે તમે અમે એક જગ્યા છે તેમાં રોકાણ કરો, મંદિરની જગ્યા લેવી છે, એમાં તમે રોકાણ કરો તો તમે સારું તમને વળતર મળશે, મંદિર તરફથી તમને વળતર પણ આપવામાં આવશે. ઈ ઈ બધી વાત કરીને તમને સ્વામી સાથે મુલાકાત કરાવે. ઈ આવે પૈસા આપી જાય ને જેલમાં જાય, પછી પેલા તો જેલમાં જાય, પછી આપણે પૈસા આપે, ત્યાં સુધી નહીં.
હમ
પેલા અત્યારે પૈસા આપે ને અમે કેસ પાછો ખેંચી લઈ તો એ બધું ભૂલી જાય.
જે ભાઈ, સુરતમાં કઈ પાર્ટી યોજાઈ હતી એ શું હતું?
એ તો એમાં એવું હતું, અમને સમાધાનની વાતચીત ચાલુ હતી અમારી સાથે, અમને જમીન એક દેવાની વાત હતી. ત્યારે અમને ટૂંકમાં એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ હવે આપણે પૂરું થઈ ગયું છે અને અમે તમને દસ્તાવેજ પણ બે ત્રણ દિવસમાં કરી દેશી.
હમ
તો એક માધવપ્રિય સ્વામીના આગોતરા કે મંજૂર થયા છે, તો એ માનમાં અમે વાડીએ પાર્ટી રાખી છે, તમે જમવા આવો, અને અમે ગયા નહોતા.
છેલ્લા કેટલાક દિવસથી સ્વામિનારાયણ સંપ્રદાયના બે ચાર સંતોના કારણે જે કૌભાંડ બહાર આવ્યું છે, જમીન કૌભાંડ બહાર આવ્યું છે અને પૂરા ગુજરાતમાં જેની ચર્ચા છે, ત્યારે આપણી સાથે જે સ્વામી પર આક્ષેપ કરવામાં આવ્યો છે, જેના સામે ફરિયાદ કરવામાં આવી છે, તે જયભાઈ મોલી આપણી સાથે જે ફરિયાદી છે તે આપણી સાથે જોડાયા છે. જયભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં.
જી જી.
જયભાઈ, અત્યાર સુધી જે લોકોને ખ્યાલ નથી હકીકત આ કૌભાંડ શું છે અને કેવી રીતે થયું છે તેને વિગતે સમજવું છે. કેવી રીતે તમે આ સંપર્કમાં આવ્યા હતા અને કેવી રીતે તમે આ જે કઈ કૌભાંડ થયું છે તેનો ભોગ બન્યા છો?
આ કૌભાંડ છે ને આશરે બે હજાર ચૌદ પંદર થી ચાલે છે, છેલ્લા દસ વર્ષથી. અને આ ચાર સ્વામી છે તેના લગભગ નહીં નહીં ને અમે જે પ્રમાણે તપાસ કરી છે, જે પ્રમાણે ફરિયાદીઓ અલગ અલગ ફરિયાદીઓ સાથે સંપર્ક કરેલો છે, એ પ્રમાણે આ લોકો પાસે પચીસ થી ત્રીસ દલાલ છે.
હમ
હલો, અવાજ આવે છે ભરતભાઈ?
બિલકુલ બિલકુલ બિલકુલ.
હા, ઓકે. પચીસ થી ત્રીસ દલાલો છે. આ લોકોની મોડસ ઓપરેન્ડી આખી એવી રહી છે કે કોઈ પણ પ્રોપર્ટીના વેપારી હોય, જમીનના વેપારી હોય, તેઓનો સંપર્ક કરે, તેઓને એવું કહે કે તમે અમે એક જગ્યા છે તેમાં રોકાણ કરો, મંદિરની જગ્યા લેવી છે, એમાં તમે રોકાણ કરો તો તમે સારું તમને વળતર મળશે, મંદિર તરફથી તમને વળતર પણ આપવામાં આવશે. ઈ ઈ બધી વાત કરીને તમને સ્વામી સાથે મુલાકાત કરાવે. અને જે પ્રકારે એના જ ખેડૂતો હોય છે, એ જ બધા બ્રોકર ને સ્વામી ને બધા ખરીદનાર ને વેચનાર બધા એક જ હોય છે, ને એ રીતના આપણે જમીનનો સોદો કરાવે. અને આપણા જે આપણે પેમેન્ટ રોકી આપને સાટાખત કરી આપે, આપણે જે પેમેન્ટ રોકીને આપણે સાટાખત કરી આપે, એ જે આપણે મૂડી રકમ આપી છે એ બધા અંદરો અંદર ભાગ બટાઈ કરીને ખાઈ જાય છે.
હમ જી.
અને લગભગ આખા gujarat રાજ્યમાં હાલ સુધીમાં છેલ્લે અમે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારથી અત્યાર સુધીમાં જૂના તો પચીસ ત્રીસ ફરિયાદી અમારી સાથે જ હતા, જેને અલગ અલગ જગ્યાએ ફરિયાદ કરી છે, એની તપાસ પણ ચાલુ છે.
બિલકુલ.
પણ પ્રેસ કોન્ફરન્સ કર્યા પછી બીજા પચાસ લોકો મારા કોન્ટેક્ટમાં આવ્યા છે.
હમ તો અત્યાર સુધી કદાચ આપે જે રીતે વાત થઈ હતી કે ભાઈ ત્રણ થી સાડા ત્રણ કરોડનું કૌભાંડ હતું, તો કદાચ હવે આંક વધીને ઘણો મોટો થઈ શકે.
એના બીજા માણ અરે ત્રણ નહીં, લગભગ જો આંક જો તપાસ કરવામાં આવશે તો દોઢસો બસો કરોડ સુધી જશે.
માત્ર ચાર સ્વામી દોઢસો કરોડનું કૌભાંડ.
અને આ ચાર સ્વામી અને પચીસ થી ત્રીસ જણાની બ્રોકરની ટીમ છે આ લોકો પાસે, અને ખેડૂતોની ટીમ છે આખી.
હમ
જે જમીનનો ભાવ દસ કરોડ રૂપિયા હોય એમાં એક ને એક જમીનમાં દસ સાટાગત કરીને સાટાગત કરીને પચાસ સાઠ કરોડ રૂપિયા ઉઘરાવી લે ગામ પાસે.
હમ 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 હમ
અને એમાં કોઈ બાકી નથી રહ્યું. અત્યારે હાલના જ gujarat રાજ્યના એક અમરેલી ગ્રામ્યના એમએલએ સાહેબ છે, એના સગા વેવાઈનું પણ કરી નાખ્યું છે. ઈ પણ છેલ્લા ત્રણ મહિનાથી મથે છે, એને પણ પૈસા નથી આપતા.
બિલકુલ બિલકુલ.
એટલે રાજકારણીઓ, પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ આમાં ભોગ બનનાર છે, પણ અમુક એની મર્યાદાના કારણે એ પણ ફરિયાદ નથી કરી શકતા.
હમ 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 શું જયભાઈ, અમારા માધ્યમથી કદાચ ઘણા એવા કોઈ લોકો આવી રીતે નિર્દોષ લોકો આવી રીતે ભોગ બન્યા હશે, તો કદાચ જો એ લોકો ભોગ બન્યા હોય અને ક્યાંક ને ક્યાંક કદાચ કોઈ ડર અનુભવતા હોય, ક્યાંક શરમ સંકોચ અનુભવતા હોય, તો એવા લોકોને શું?
હા, ઈ અત્યારે મારી પાસે પચાસ વ્યક્તિઓનું લિસ્ટ છે, હજી ફરિયાદ કરવા નથી માંગતા, પણ એને પૈસા જોઈ છે. વાત સ્વામીની વાતમાં આવે છે.
હમ
સ્વામી શું કરે છે કે બીજાના હોય ઓળખીતા એના મારફત સમય પસાર કરે છે. પંદર દીમાં આપી દેશી, વીસ દીમાં આપી દેશી, મહિના દીમાં આપી દેશી, તમે ફરિયાદ ન કરતા. સ્વામી એટલા કારીગર છે કે એની પાસેથી સામે લખાણ પણ લીધેલું હોય છે, ઘણી જગ્યામાં ચેક પણ લીધેલા હોય છે સિક્યુરિટીના.
હમ હમ
એટલે એવી ધમકી આપે કે તમે જો ફરિયાદ કરશો તો અમે પણ નેગોશિયેબલની ફરિયાદ કરશું ને પૈસાની બીજી બધી ફરિયાદો કરશું. એના કારણે લોકો દબાય છે ફરિયાદ કરવામાં. અને ઘણા લોકો એવા છે જેને ગામમાંથી વ્યાજે લઈને પૈસા દીધા છે સ્વામીને, એટલે જો ફરિયાદ કરે તો વ્યાજ વાળા પાછી મૂડી માગે,
હમ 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 જયભાઈ, તમને કોઈ આ રીતે તમે ફરિયાદ કરી છે, કદાચ પહેલ તમે કરી છે, તો તમને કોઈ ધમકી મળી છે અત્યાર સુધીમાં?
એટલે ફરિયાદ નથી કરતા. હા હા, ધમકી એટલે ટૂંકમાં ફરિયાદ ન કરતા, નકર આમ કરશે તેમ કરશે, એવી બધી વાતો. એને હજી ખબર નથી સૌરાષ્ટ્રની.
હમ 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 જયભાઈ, આ જયારે કૌભાંડ થયું એ પહેલા તમે પણ સ્વામીના સંપર્કમાં છો, કારણ કે તમે પણ વિશ્વાસમાં આવી ગયા, તો કંઈક વિદેશ પ્રવાસ પણ તમે સાથે કરેલો, તો એ વાત વર્ણવશો?
હા, હવે એમાં એવું થયું, અમે પ્રેસ કોન્ફરન્સ કરી એટલે બીજા પણ ભોગ બનનાર અમારી સાથે આવ્યા ને એને પણ કીધું કે તમારી જે જમીનમાં સાટાગત છે એને અમને પણ કરી દીધું છે.
હમ
એટલે પછી બધી તપાસ કરતા અમને ખ્યાલ આવ્યો કે અમારી પેલા વીસ દી પેલા એને સાટાગત કરી દીધું છે, વીસ દી પછી અમને સાટાગત કરી દીધું છે.
હમ
અને અમને બેયને દુબઈ લઈ ગયા હતા.
હમ
સવારે એને મિટિંગ કરાવી, સાંજે અમારે મિટિંગ થઈ.
સ્વામી તમને દુબઈ લઈ ગયા હતા?
હા હા,
હમ હમ
આ લોકોની મોડસ ઓપરેન્ડી છે આખી કે પૈસા ભેગા કરવા, જાડુ આવે તો પાછા દઈ દેવા, નબળા આવે તો વાપરવા.
હમ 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 તો તમે દુબઈ ગયા ત્યારે કદાચ આપણે જેવી રીતે અહીંયા સંતો જોવા મળતા હોય એવા પહેરવેશમાં એવી જ રીતે હતા સ્વામી, કે હકીકતમાં કેવા દ્રશ્યો તમને જોવા મળ્યા હતા ત્યાં?
સ્વામી જીન્સ ટી શર્ટ પહેરે છે. અત્યારે હાલની તમે એની ગાડી તપાસ કરો, એમાંથી તમને જીન્સ ટી શર્ટની જોડીઓ મળશે બે, આધાર કાર્ડ બે મળશે, ગાંજો પણ મળી શકે છે, કારણ કે આજથી ચાર મહિના પહેલા ગાંજામાં પણ સ્વામી પકડાયેલા હતા, પણ એના રાજકીય લાગવગના કારણે ફરિયાદ ન નોંધાણી.
હમ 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 એ તમારા વિદેશ પ્રવાસ દરમિયાન આપણે જે રીતે પ્રેસ કોન્ફરન્સમાં વાત થઈ હતી કે ભાઈ બિયર પીતા પણ એમાં સ્વામીને તમે નજરે જોયા છે.
ના, હું નતો, પણ મારા ભાગીદાર હતા ત્યારે.
હમ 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 તો તમને ત્યારે શંકા નહોતી ઉપજતી કે ભાઈ કંઈક આમાં દાળમાં કંઈક કાળું છે એવું લાગ્યું તો ત્યારથી તમે?
એ પછી જ અમને ખબર પડી,
હમ હમ
એ પછી જ અમને બધી ખબર પડી ને બધી તપાસ કરી. તપાસ કરતા બધી ખબર પડી કે આ બધા કૌભાંડિયા છે
હમ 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 ત્યારબાદ આપણે જે હમ બિલકુલ બિલકુલ.
અને બધા ફરિયાદીનો કોન્ટેક્ટ કર્યો, એના જૂના બધા માણસો હતા, જૂના માણસોનો કોન્ટેક્ટ કર્યો, એની સાથે કામ કરેલા હોય કોઈ વ્યક્તિ, કોઈ કૌભાંડમાં કોઈ વ્યક્તિ કામ કરેલું હોય, એ એવું કરે છે એવું કે અમુક નિર્દોષ લોકોને પણ ભોળવે છે એની સાથે ચીટિંગમાં, પછી એ અલગ થઈ ગયેલા હોય એની સાથે પણ અમે કોન્ટેક્ટ કર્યો, એની પાસેથી પણ બધી માહિતી લીધી, સ્વામી ક્યાં જાય છે, શું કરે છે, કોની સાથે કોન્ટેક્ટમાં છે, રાજકીય ભલામણ કોની છે આની પાછળ, કોના ટૂંકમાં કેવાથી આ બધું કરે છે, કેટલા રૂપિયા ત્યાં સુધીમાં ભેગા કર્યા, રૂપિયા ક્યાં જાય છે, ક્યાં રોકાણ કરે છે, એ બધી અમે તપાસ કરી.
હમ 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 જે ભાઈ સુરતમાં કઈ પાર્ટી યોજાઈ હતી એ શું હતું?
એ તો એમાં એવું હતું, અમને સમાધાનની વાતચીત ચાલુ હતી અમારી સાથે, અમને જમીન એક દેવાની વાત હતી. ત્યારે અમને ટૂંકમાં એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ હવે આપણે પૂરું થઈ ગયું છે અને અમે તમને દસ્તાવેજ પણ બે ત્રણ દિવસમાં કરી દેશી.
હમ
તો એક માધવપ્રિય સ્વામીના આગોતરા કે મંજૂર થયા છે, તો એ માનમાં અમે વાડીએ પાર્ટી રાખી છે, તમે જમવા આવો, અને અમે ગયા નહોતા.
હમ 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 જે ભાઈ એ ક્યાં ક્યાં સ્વામી છે એનો જો તમે નામ લઈ શકો તો સ્વામીના શું શું એ સ્વામીનું નામ છે?
હા, લઈએ શકીએ ને.
બિલકુલ.
માધવપ્રિય સ્વામી છે, એક વિજય પ્રકાશ સ્વામી છે, એક દર્શન પ્રકાશ સ્વામી છે અને એક જય કૃષ્ણ સ્વામી છે.
હમ હમ
જે બધા અત્યારે હાલમાં ફરિયાદ છે અને ફરિયાદમાં વોન્ટેડ છે, છ સાત ફરિયાદમાં વોન્ટેડ છે અને બીજી હજી દસ ફરિયાદ થાય છે.
હમ હમ
અત્યારે તપાસ બધી ચાલુ છે અરજી અલગ અલગ જિલ્લાઓમાં.
હમ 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 આ ફરિયાદ થયા બાદ સ્વામી એનો કોઈ સ્વામીએ તમારો અથવા તો તમે સ્વામીનો કોન્ટેક્ટ કર્યો છે?
હા, શું કહો છો? અવાજ નથી આવતો.
જ્યારથી ફરિયાદ થઈ છે ત્યારબાદ સ્વામી સાથે કોઈ વાતચીત થઈ છે તમારે, કદાચ એમના તરફથી તમારો સંપર્ક કરવામાં આવ્યો?
ના, એફઆઈઆર થઈ છે પછી એના માણસો આવ્યા હતા, ઘણા માણસો અલગ અલગ ફરી ગયા, ઘણા માણસો સમાધાનમાં આવ્યા, પણ પૈસાની વાત કરે છે પણ ક્યાંય કોઈ જગ્યાએ એને પૈસા પરત આપ્યા હોય એવું બનેલ નથી.
હમ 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 હમ
ખાલી એક જ જગ્યાએ એને પૈસા પરત આપ્યા છે, એ પચાસ ટકા જ આપ્યા છે. બીજી એક જગ્યાએ ત્રીસ ટકા જેવી રકમ આપી છે. બાકી બધી જગ્યાએ વાયદાઓ નાખીને સમય પસાર કરે છે.
ભાઈ તમારી જે કઈ મોટી રકમ છે તે તમે ભોગ બન્યા છો, તમને કેટલી આશા છે કે આવી રકમ પાછી આવશે?
રકમ પાછી આવશે એ સો ટકા.
હમ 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 હમ
રકમ પાછી આવશે, અમે મૂકશી પણ નહીં એને.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો જયભાઈ, તમે અગાઉ
એને એવું હતું કે આ વેપારી છે, ખાલી વેપાર કરે છે, આ કાંઈ નહીં કરે, પણ આખી ચિત્ર અલગ નીકળ્યું.
હમ હમ ફરિયાદ કરતા પેલા તમે સીધી રીતે જયભાઈ પ્રયાસ કર્યો તો કદાચ જો સમજી જાય ને પતી જાય તો કઈ?
ના, ઈ આવે પૈસા આપી જાય ને જેલમાં જાય પછી, પેલા તો જેલમાં જાય પછી આપણે પૈસા આપે ત્યાં સુધી નહીં.
હમ
પેલા અત્યારે પૈસા આપે ને અમે કેસ પાછો ખેંચી લઈ તો એ બધું ભૂલી જાય.
એવું કહી શકાય જયભાઈ કે આવા એક બે વ્યક્તિના કારણે પૂરા સંપ્રદાય પર છાંટા ઉઠતા હોય છે, એવું કહી શકાય?
હા છે, અને આ લોકો કાઢી મૂકેલા સ્વામી છે. કોઈ અમે બધી તપાસ કરેલી છે, ક્યાંય સ્વામિનારાયણ સંપ્રદાય સાથે આ લોકો જોડાય નથી. ખાલી સ્વામિનારાયણ સંપ્રદાય કરે છે.
હમ
એમાં એક માધવપ્રિય સ્વામી છે, એ જ સ્વામીના સંપ્રદાયમાં જોડાયેલા છે અને નરોત્તમ સ્વામીના ખાસ ટૂંકમાં માણસ કયો કે ગેંગ કયો કે ઝીકાઈ કયો, એનો નરોત્તમ સ્વામીનો પૂરો હાથ માધવપ્રિય સ્વામી ઉપર.
હમ જયભાઈ, તો કદાચ ઘણા એવા લોકો હશે કદાચ આવી રીતે બહાર આવતા ડરતા હશે અને કદાચ જો એ હવે ફરિયાદ કરવા ઈચ્છતા હોય અથવા તો તમારા સુધી પહોંચવા ઈચ્છતા હોય, કદાચ એમની સાથે પણ તમારી સાથે જે થયું છે કદાચ થયું હશે અને અત્યાર સુધી કદાચ દબાઈને બેઠા હશે, પણ કદાચ હવે એમને પણ આશા જાગી હશે, તો તમારા સુધી એમને પહોંચવું હોય તો કેવી રીતે પહોંચી શકે?
મારી ઓફિસ ભક્તિનગર સર્કલ છે, અથવા મારા કોન્ટેક્ટમાં ફોન પણ કરશે, ચાલશે. બધા ફરિયાદી જેટલા છે લોકો એ અમારો ગ્રુપ છે આખું બનેલું, અને બધા અમારો કોન્ટેક્ટ કરે છે મોબાઈલ દ્વારા, અને મોબાઈલથી જ અમે ટચમાં છે બધા.
બિલકુલ. તમને શું લાગે જયભાઈ, ગુજરાતના કયા કયા વિસ્તારમાં સૌથી વધુ આ કૌભાંડ થયાની શંકા છે અને જો હકીકત સત્ય બહાર આવે ને બધા જ જો ફરિયાદી કદાચ આવી રીતે બહાર આવે તો કેટલું આ કૌભાંડ બહાર નીકળી શકે?
આ છે ને કૌભાંડ દોઢસો બસો કરોડનું તો છે જ.
હમ હમ હમ
અને અમદાવાદમાં મોટા પાયે થયું છે, જેમાં મોટા મોટા બિલ્ડરો થી લઈને મોટા રાજકારણીઓ પણ આમાં પૈસા નાખી ચૂકેલા છે અને પૈસા પણ સલવાઈ ગયા છે, પૈસા આવતા નથી, થોડા ઘણા આપે છે, સમય પસાર કરે છે, વાયદાઓ નાખે છે.
હમ
અને અમદાવાદ છે, વિરમગામ છે, નડિયાદ છે, આણંદ છે, સુરત છે મોટા ભાગે, અને રાજકોટ છે.
હમ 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 છેલ્લે જયભાઈ, તમારે સ્વામી સાથે જયારે વાત થઈ હશે ત્યારે શું કીધું હતું તમે? પૈસા માટે જયારે કીધું ત્યારે સ્વામીનો જવાબ શું હતો છેલ્લે જયારે અંતિમ વાત તમારે થઈ હશે ત્યારે?
અમે થોડાક દિવસમાં જ અમારે આવી જવાના છે અને મુંબઈથી આંગળીઓ આવવાનું છે ને સરદાર મંદિરેથી અમે કરી દેવાના છીએ ને બધી ગોળ ગોળ વાતોને સમય પસાર કરવો.
હમ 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 હમ
અને અમને જયારે કૌભાંડની ખબર પડી છે એટલે અમે એને સમય પણ નથી આપ્યો, સીધી પેલી ફરિયાદ જ કરી છે.
હમ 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 તો કદાચ એવું કહી શકાય જયભાઈ કે કદાચ એમને એવી રીતે હશે કે ભાઈ આવી રીતે ઘણા લોકો ભોગ બન્યા હશે અને બહાર નહીં આવ્યા હોય, કદાચ એમને પણ એવી જ આશા હોય કે ભાઈ આવી જ રીતે આ પણ દબાઈ જશે.
એવું જ છે, એવું જ છે. પણ છેલ્લા પાંચ ફરિયાદથી વોન્ટેડ છે, એટલે બધા ફરિયાદીઓ સાથે એનો કોન્ટેક્ટ બંધ થઈ ગયો છે. એટલે હવે ફરિયાદી બધા આવનારા દસ પંદર દિવસમાં જાજા વ્યક્તિઓ બહાર આવશે એ ગણતરી છે, કારણ કે બધા વ્યક્તિઓના ફોન ઉપાડતા, વાત કરતા, સમય પસાર કરતા. પણ હવે છેલ્લા પાંચ ફરિયાદથી છેલ્લા પંદર દિવસથી વોન્ટેડ છે અને ફોન બંધ કરીને ભાગી ગયા છે, એટલે બધા ફરિયાદીઓ ફરિયાદ કરવા માટે બહાર આવશે.
હમ હમ શું શંકા તમને જયભાઈ, ક્યાં હોઈ શકે અત્યારે સ્વામી? કારણ કે પંદર દિવસથી સંપર્ક વિહોણા બન્યા છે, તો શું લાગે છે તમને, ક્યાં હોઈ શકે?
ઘણા એના લોકેશન છે, અમારી પાસે લોકેશન પણ છે ઘણા. અમે એને પકડવાની પૂરી કોશિશ કરી છે, એટલે હું તમને નહીં કહી શકું ક્યાં હોઈ શકે, પણ એ છે જ, gujarat રાજ્યમાં જ છે અને એ પકડાઈ પણ જશે ટૂંકા સમયમાં.
હમ હમ બિલકુલ બિલકુલ. હમ હમ અને કદાચ હવે એવું કહી શકાય એ સ્વામી અત્યાર સુધી હતા, પરંતુ હવે કદાચ એને બધું ત્યાગ કરી દીધું હોય અને સામાન્ય જિંદગીમાં આવી ચુક્યા હોય.
ના ના, એવું નથી. એ સ્વામી છે, પછી ટૂંકમાં પૈસા ભેગા બહુ કરી નાખ્યા છે, એટલે થોડા ઘણા સમયમાં જો જાજુ પ્રેશર આવે તો પણ એ વહી જશે સંસારીમાં.
હમ હમ તો જયભાઈ, આ બધું થયા પછી કદાચ કેટલાક સંપ્રદાય દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ ખોટી રીતે અમારા ઉપર આંગળી ચિંધાઈ રહી છે અને હવે અમારી સાથે જોડાયેલા પણ નથી, સંપ્રદાય તરફથી એવો જવાબ આવી રહ્યો છે.
જોડાયેલા નથી અત્યારે, પણ પેલા તો જોડાયેલા હતા ને. અને તમારા પ્રેસ માધ્યમથી જ અમને જાણવા મળ્યું છે કે લિસ્ટ પણ છે મતદાર યાદીનું, મતદાર યાદીમાં લિસ્ટમાં એનું નામ પણ છે.
હમ હમ
તો જોડાયેલા હતા જ. ઈ એમ કે છે કે ટૂંકમાં કે અમારે કઈ લેવા દેવા નથી, પણ પેલા તો લેવા દેવા છે જ. અને હાલમાં પણ એના ફોટા નરોતમ સ્વામી સાથે વાયરલ થયા છે. ઘણા મોટા રાજકારણીઓ સાથે પણ વાયરલ થયા છે અને મોટા રાજકારણીઓ એને ભલામણ પણ કરે છે જયારે પકડાઈ જાય ત્યારે.
હમ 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 હમ
પણ હવે આ ચાર પાંચ ફરિયાદ થઈ એટલે હવે એ રાજકારણી જે મોટા ગજાના છે એને પણ ખ્યાલ આવ્યો હશે કે આ તો કૌભાંડી છે, એટલે હવે એ ભલામણ નહીં કરે, અમને એવી આશા છે. અત્યાર સુધી તો નાની નાની ફરિયાદમાં ભલામણ કરતા જ.
બિલકુલ બિલકુલ. હમ જે ભાઈ તમે જે રીતે વાત કરી કે ભાઈ ધારાસભ્યના સગા વેવાય કે એ જો આનો ભોગ બની શકતા હોય તો સામાન્ય ગામડાના લોકો માટે કદાચ બહુ સામાન્ય છે એનું ભોગ બનવું.
બરોબર છે. અને સુરતના પૂર્વ કોર્પોરેટર પણ છે, એ પણ ભોગ બન્યા છે, એને પણ ડીસીબી સુરતમાં ફરિયાદ નોંધાવેલી છે. ડોક્ટર સાહેબ છે સુરતમાં, હરિયા સાહેબ, એ ડોક્ટર છે પોતે, એને પણ ફરિયાદ નોંધાવી છે. અને મોટા ભાગના જમીનના વેપારીઓ જ છે, જે જમીનમાં રોકાણ કરતા હોય ને વળતર લેતા હોય એ.
હમ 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 જે ભાઈ તમે ક્યારે આવી કલ્પના કરેલી હતી કે ભાઈ સંતોના વેશમાં પણ આવું બની શકે, કૌભાંડ કરી શકે, એવું ક્યારે સપનું વિચારેલું હતું?
ના, બધી વસ્તુ આપને થોડી થોડી શીખવાડે, આમાંથી પણ અનુભવ મળશે, એને પણ મળશે, આપણને પણ મળશે, બધા શીખશે.
હમ બિલકુલ. હમ હમ અંતિમ સવાલ જયભાઈ, કદાચ કોઈ સામાન્ય લોકો હવે આવો ભોગ ન બને તો એને શું તકેદારી રાખવી જોઈએ ને આવી રીતે વિશ્વાસમાં આવતા પહેલા કયા વાતનું ખ્યાલ રાખવાની વધુ જરૂર છે?
વિશ્વાસમાં તો આવું છે કે જયારે આવું હોય ત્યારે એના મૂળ સંપ્રદાય સુધી પહોંચવું જોઈએ. અમારે એ ભૂલ એ રહી ગઈ કે મૂળ સંપ્રદાય સુધી અમે ન પહોંચ્યા. એ વડતાલનું કહેતા હતા, પણ અમારે વડતાલમાં જ મુખ્ય આચાર્ય છે કે જે ત્યાંના જે વહીવટ કરતા છે એની સાથે વાત અમારે કરવી જોઈતી, પણ એ અમારાથી એક ભૂલ રહી ગઈ છે.
હમ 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 ખૂબ ખૂબ આભાર જયભાઈ, અમારી સાથે જોડાયા. તો હતા જયભાઈ, જે રીતે તેમણે વાત કરી છે કે ભાઈ જો હમણાં પૂર્ણ તપાસ કરવામાં આવશે અને જે જે લોકો ભોગ બન્યા છે તે જો ખુલીને બહાર આવશે તો કદાચ દોઢસો કરોડથી વધારેનું સ્વામીનું કૌભાંડ ખુલી શકે તેમ છે.
જી, હા,
તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.
બરોબર.